અમદાવાદ બાદ જૂનાગઢમાં મેગા demolition હાથ ધરાયું છે. જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા શહેરના ઐતિહાસિક ઉપરકોટ કિલ્લા નજીક આવેલા ધારાગઢ દરવાજા વિસ્તારમાં મેગા demolition કરવામાં આવ્યું. ઉપરકોટ કિલ્લા પાસે આઠ અસામાજિક તત્વોના મકાન સહિત સાહીઠથી વધુ ગેરકાયદેસર મકાનો તોડી આશરે સોળ હજાર ચોરસ મીટર જેટલી સરકારી જમીન દબાણમુક્ત કરવામાં આવી. આ જમીનની બજાર કિંમત અંદાજે પચાસ કરોડ રૂપિયા જેટલી હોવાનું વહીવટીતંત્રનું કહેવું છે. દસ જેસીબી, દસ ટ્રેક્ટર સહિતના યાંત્રિક સાધનો સાથે તંત્ર દ્વારા મેગા demolitionની કામગીરી થઈ રહી છે. જૂનાગઢ જિલ્લા કલેક્ટર અનિલ રાણા વસિયાએ જણાવ્યું છે કે ધારાગઢ વિસ્તારમાં લગભગ ચૌદ હજાર ચોરસ મીટર જેટલી સરકારી જમીન પર ઘણા વર્ષોથી ગેરકાયદેસર બાંધકામો અને વસવાટ ચાલી રહ્યા છે. તંત્રએ અગાઉ દબાણકારોને નોટિસ પાઠવી હતી, પરંતુ દબાણકારો દ્વારા કોઈ અધિકૃત કાગળો રજૂ કરાયા નથી, જેના કારણે કામગીરી કરવામાં આવી.
Junagadh શહેરમાં આવેલા ધારાગઢ વિસ્તાર કે જે ઉપરકોટની બાજુનો વિસ્તાર છે, ત્યાં લગભગ ચૌદ હજાર ચોરસ મીટર જેટલી જગ્યામાં જે અનઅધિકૃત મકાનો હતા એને દૂર કરવાની પ્રક્રિયા આજ સવારથી શરૂ કરવામાં આવી છે. આ જે ચૌદ હજાર ચોરસ મીટર જેટલો વિસ્તાર છે એના માટે સિટી સર્વેનો અમારો સર્વે નંબર એનો ચૌદસો ચોર્યાસી અને એના માટે તમામ પ્રક્રિયા જે નિયમસરની છે એ કરવામાં આવી છે. દબાણકર્તાઓ જે હતા એમને નોટિસ આપવામાં આવી હતી અને એમને પૂરતી તક પણ આપવામાં આવી હતી કે એ લોકોએ આ જગ્યાએ કેવી રીતે મકાન બનાવે છે, પરંતુ કોઈ પણ પ્રકારના એવા અધિકૃત ડોક્યુમેન્ટ એમની પાસેથી મળી આવ્યા ન હતા અને આથી આ પ્રક્રિયા પૂરી કરી અને અમે આજ સવારથી લગભગ ચારસો જેટલા અમારા પોલીસ અધિકારીઓ, દસ જેટલા જેસીબી, જિલ્લા વહીવટી તંત્ર, કોર્પોરેશન, પીજીવી સેલ, ફાયરની ટીમ તમામ સાથે રહી અને આ ચુસ્ત બંદોબસ્ત સાથે આજે આજે દબાણ દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરી છે અને આ પ્રક્રિયા જે છે એ આખો દિવસ ચાલશે અને આ દબાણ જે છે એ દૂર કરવામાં આવશે. આ દબાણ જે દૂર થયા છે એમાં અમુક અનઅધિકૃત વ્યક્તિઓ ના પણ દબાણો દૂર થયા છે, જેમાં એનડીપીએસ છે, બુટલેગર છે, એવા પ્રકારના લોકો હતા. એને માહિતી પણ પોલીસ વિભાગ તરફથી જે અમને મળી હતી એને લઈને એક કડક કાર્યવાહી કરવામાં આવી છે અને આવા કોઈ પણ પ્રકારના અસામાજિક તત્વો જે છે એ આ પ્રકારનું દબાણ કરે તો બિલકુલ ચલાવી લેવામાં આવશે નહીં અને આ દબાણ દૂર કરવાની જે પ્રક્રિયા છે આગામી સમયમાં પણ આટલા જ પૂરજોશથી ચાલી ચાલુ થવાની છે.
demolitionની કામગીરી અંગે જિલ્લા અધિક કલેક્ટર ચરણસિંહ ગોહિલે જણાવ્યું છે કે આ વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષોથી ગેરકાયદેસર દબાણો થયા છે. પ્રથમ તબક્કામાં ઓગણસાઠ મિલકતો સામે કાર્યવાહી કરાઈ છે. કોઈપણ જાતિ કે ભેદભાવ રાખ્યા વગર આ કામગીરી કરાઈ છે.
junagadhમાં આજે દબાણવાળા વિસ્તારો છે એમાં ખાસ કરીને ઉપરકોટની આસપાસનો જે વિસ્તાર છે ત્યાં દબાણો થયેલા છે, તો એ દબાણો દૂર કરવા માટેનું આયોજન આજે કરવામાં આવ્યું છે. માનનીય જિલ્લા કલેક્ટર સાહેબની સૂચના અને એમના માર્ગદર્શન પ્રમાણે કુલ ઓગણસાઠ જેટલી મિલકતો છે. આ તમામ મિલકતો છે એમની પાસે કોઈ પણ પ્રકારના આધાર પુરાવા નથી, એટલે એમને સૌપ્રથમ કલમ એકસઠની નોટિસ આપી અને ત્યારબાદ અમે બસો બેની નોટિસ આપી અને આજે દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવેલી છે.
સર, કેટલા મકાન હશે અંદાજે?
કુલ ઓગણસાઠ જેટલા મકાનો છે અને એટલા પરિવારો છે જે અહીંયાથી અમે દબાણ દૂર કરવાના છીએ.
અંદાજે કેટલી મશીનરીનો ઉપયોગ કરાયો છે?
આજે અંદાજિત દસ જેટલા જેસીબી, ટ્રેક્ટર્સ એનો અમે ઉપયોગ કરવાના છીએ અને દબાણ દૂર કરવાના છીએ.
Junagadh ડીવાયએસપીએ જણાવ્યું છે કે ઉપરકોટમાં ધારાગઢ દરવાજા વિસ્તારમાં ગેરકાયદેસર દબાણો હતા, તેને દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ છે. આ માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. કુલ સાડી ત્રણસો પોલીસ કર્મીનો કાફલો તૈનાત કરવામાં આવ્યો, જેમાં પચાસથી વધુ પીઆઈ અને પીએસઆઈ કક્ષાના અધિકારી સહિતનો કાફલો તૈનાત કરવામાં આવ્યો.
આજરોજ જે રેવન્યુ વિભાગ, આર્કિયોલોજીકલ વિભાગ અને જુનાગઢ પોલીસ દ્વારા જે સંયુક્ત ક્રમે મેગા demolition ડ્રાઈવનું આયોજન કરેલું છે, જેમાં ત્રણસો પચાસ કરતાં પણ વધારે પોલીસ કર્મીઓ, ત્રણ ડીવાયએસપી, પંદર પીઆઈ, ત્રીસ પીએસઆઈ, કુલ મળીને પચાસ કરતાં વધારે અધિકારીઓ પૂરતા પોલીસ ફોર્સ સાથે જે આ વિસ્તારમાં demolition ની કામગીરી હાલ શાંતિપૂર્ણ માહોલમાં શરૂ છે. આ ઉપરાંત આ વિસ્તારમાં કેટલાક અસામાજિક તત્વો પણ છે. જો આ આઠથી દસ અસામાજિક તત્વો છે, એમાં એક પ્રોહી લિસ્ટેડ બુટલેગર, એક એનડીપીએસના આરોપી, તેમના મકાનો પણ સાથે સાથે આ સિવાયના અન્ય ચાર એમસીઆર કાર્ડ ઇસમો, આમ કુલ મળીને આઠથી દસ જેટલા છે અસામાજિક તત્વો પણ રહેતા હોય, તેમના મકાનો પણ સાથે સાથે demolition કરવામાં આવેલા છે. હાલ ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં છે આ સમગ્ર કામગીરી ચાલી રહી છે.
ઉપરકોટ વિસ્તારમાં જે દબાણો દૂર કરવામાં આવ્યા છે તે દબાણો પૈકી આઠ જેટલા અસામાજિક તત્વોના દબાણ છે. તંત્રની આ કામગીરીથી અસામાજિક તત્વોમાં હાલ ભયનો માહોલ છે. જૂનાગઢથી સંવાદદાતા ભાર્ગવી જોશીનો અહેવાલ.